આપણને સમજાતું નથી ભજન કઈક કેતો હોય છે ભજન માં કઈક પીડ્યું હોય છે ભજન સમજવા માટે સદગુરુ ની હમણાં બે વાણી કરી ને કે સદગુરુ ના ચરણમાં મારે સદાય દિવાળી જેનો સદગુરુ મળી જાય ને બાપુ એને જ આ બધી ભાન થાય બાકી ભાન ભાન નો થાય સદગુરુ ની શાન સિવાય વસ્તુ મળે જ અમે હમણાં મહાધરમ ની વાત કીધી ને આ જલારામ બાપા એ બૈરું નો આપ્યું હોત ને એમ કીધું હોત ને કે બાપુ બૈરા બૈરા નો હોય ડેલી ભરા નીકળો તો ધર્મ નો હોત સગાળ સાના અહીંયા સાસુ આવ્યો ને દીકરો કાપો ને તેથી ચંગાવતી એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો કે લયો નહીં તો મહાભધરમ નો હોત સતી તોરલે જાડે જાને કીધું હોત કે સાસુ ને જમાડવા ગમે કરો બાકી હું નહીં બજારમાં માં તો મહાધરમ નો હોત આ સીબી રાજા ને હોલા ને શું સંબંધ હતો એનું હગુ શું થાય આખી દુનિયા ને ખબર છે ને બાપુ માટી ન આપી હોત તો રાજા એ કરવત મુકાયો ન હોત ને તો આ મહાધર્મ નો હોત એને કીધું હોત કે ડાપુ શું બે લઈ જાવ ને તો ઊંડું ઉતરવાની જરૂર છે રામ એમનામાં સમજાય એવું નથી

કારણ કે જેથી પ્રહલાદે એ માંડ્યો ને પ્રહલાદ ને જયારે હરિનાકશ નો બાપ રાક્ષસ રાક્ષસના છોકરા કોઈ ભગત થાય હવે બોલો કે ભગવાન જ હું છું બધું હું છું કોઈ મારા સિવાય કોઈ નામ ન લે પ્રહલાદ ને ચોકી આપી અને આ શ્રીભાઈ એને મળી ગયા તેથી દશરથ નો જન્મ નતો રામ નો જન્મ ચાતી હોય એ રામ નું ભજન કરતા એટલે આપણે નથી સમજી એમ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મિયા પછી જન્મીમાં બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મિયા પછી જન્મી મારી માં વાહા નો તોડી નાખે કો જે હાથું આપણી સમજણ ઘટેની એક તમને દાખલો આપું શિવ ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિનું માચું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાઈપીને લગાડ્યું આખી દુનિયાને ખબર છે ઇતિહાસ બોલે છે અને આપણે ફોટામાં જોઈ છે પણ હું એમ કહું છું બોલું કાયપુથી અહીંયા અહીંયા નહીં પડે એ નો છોટાડે હાથથી શું કામ મારી હોય છે એ કાઈપુસી અહીંયા એ નહીં પડ્યું હોય એ માથાની વ્યવસ્થા કરવી પડી છે હાથીના ધડની કાંઈક વ્યવસ્થા કરવી પડી છે અને માણસના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હાશું આપણા ચકડા ગઈ ગયા છે એમાં વાણી ખોટું નો આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુ ની શાન જોવે સદગુરુ સિવાય ભાન નો થઈ શકે કારણ કે આપણે તો હાકડી માં આવી ને હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શેલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એક કેમર કાબુ કરવું છૂટા નથી ને બીજા પાસે જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું ને બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જડતા નથી આપણે એમ થાય કે આખી દુનિયા રોવે જ છે આપણે રોવું ક્યાં

ઓલો ઉપર બેડો બેડો ગણે છે કાલ તારા સુવાસા એટલા હતા ને એટલા ઘટ્યા એટલા શ્વાસ હતા ને એટલા ઘટ્યા એ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપણા એમ ના વાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કહેવાય ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા એમાં બાપુ તત્વ એક જ છે પછી કરમ ગતિ જે હોય એક બાજુ રવા દો બાકી બધા એમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ વાત કરી ને ગત ગંગા જે આપણી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા ને ગરીબ ને બધાય હતા જેસલ સોરલ રૂપા દે માલ દે કતિબજા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત કિમડીઓ કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો કાય ગદામાં પણ ખોળિયા જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મરદા બેઠા થાય મરદા આજે થાય કોની પાસે ભજન ની વાતો કરી રા ઓલા મજા આવી ને ઓલા મજા નું આવે આ મજા લેવાની વાત છે કાયક માલપા ઉતારવાની વાત છે રા

આ સંત બેઠા હોય ને લાગવું પડે આમાં એવું નથી કે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ તો દારૂ ન પીવાય હું ઠાંસતો હોય તો હું એમ તો મા બાપ ની સેવા કરવી પડે ને મારા મા બાપ રોટલા ઉગીને આટા દેતા હોય તો પેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો છે ખૂબ અને આય આવીએ ઘણી વાર ગયો છું પણ મારી ભલામણી એક જ હોય કે માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રામ મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને ઈ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવા વાળી છે રોટલાની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માં બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે

કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેથી સંગાળ ભાંગીને ભૂકો થઈ ગયા હતા અને સંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી હતી કે તમે બેહી જાવ એક બાજુ હવે એ બાવાને હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણિયાની દીકરી ઉંદડું મારી શકે અખિલ બ્રહ્માંડના માલિકને આડી ભરીને બાપુ આમ દેખાડ્યો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ થયો જલારામ ને બાપુ ભગવાન આવ્યો ને કે બું તારું આપી દે આ મારા ને તમારે થી પતે એવું છે તમારી તમારી પેલા ત્યાં ઘરે આપણો સોદો નો કીરભાઈ કીધું હોત કે મારા બાપા એ શું બાવાને આપવા આપ્યું છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે નું બેઠા નો હોત ઇતિહાસ તો તમને મને કઈક કહે છે પણ હવે આપણે ખાવું નથી એનું શું કરવું અને એમાં રૂપિયા બાપુ એટલી બધી બગડાટી બોલે છે ને હું શું માથું જ નથી કરી શકતા શું ભજન કરે આમ